કહેવાય છે ને, ખોડ તેની જોડ નહીં. માનસિક વિકલાંગ બાળકો સહાનુભૂતિ અથવા દયાની દ્રષ્ટિથી જોવામાં આવતા હોય છે, પણ ભરૂચમાં બાળકો રક્ષાબંધનના પર્વ દરમિયાન રાખડી બનાવી સારી આવક મેળવી રહ્યા છે. 75 બાળકો એક મહિનામાં 3000 કરતાં વધુ રાખડીઓનું નિર્માણ કરી વેચાણ માટે મૂકતા હાથોહાથ વેચાઈ રહી છે. બાળકો આ પ્રવૃત્તિઓ થકી પગભર થઈ રહ્યા છે. ભરૂચની કલરવ સંસ્થામાં 75 માનસિક વિકલાંગ બાળકો વોકેશનલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ બાળકોને સિઝન અને તહેવાર અનુસાર અલગ અલગ ચીજવસ્તુઓ બનાવવા તાલીમ આપવામાં આવે છે. આગામી સપ્તાહે રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે. આ તહેવારોની ઉજવણી બહેન ભાઈને રાખડી બાંધીને કરે છે. રક્ષાબંધનની ઉજવણી માટે કલરવના 75 બાળકો એક મહિનાથી રાત દિવસ એક કરી આકર્ષક રાખડીઓ બનાવી રહ્યા છે. ઓછી સમજ અને એકાગ્રતાના અભાવ છતાં બાળકો ધીમી ગતિએ પણ આકર્ષક રાખડીઓ બનાવી રહ્યા છે. કલરવના સંચાલકો અનુસાર બાળકોએ બનાવેલી 3000 રાખડીઓ હાથોહાથ વેચાઈ ગઈ છે. કલરવના બાળકો કોઈપણ મશીન કે રેડીમેડ આર્ટિકલના ઉપયોગ વિના જાત મહેનતે દોરા ગૂંથી અને સુશોભનની ચીજો ચોંટાડી રાખડીઓ બનાવે છે. બાળકો રોજથી 25થી 50 રાખડીઓ બનાવે છે. આ રાખડીઓ તૈયાર થાય તેમ તેમ સ્ટોલ્સ અને પ્રદર્શનોમાં વેચાણ માટે મોકલાય છે, જેને પ્રજા તરફથી ખૂબ સારો આવકાર પણ મળી રહ્યો છે. માનસિક વિકલાંગ બાળકોને દયા નહીં પણ પ્રોત્સાહનની જરૂર હોવાની કલરવ સંસ્થાનો પ્રયાસ ઉક્તિ સાર્થક કરે છે, જેના પ્રયાસે 75 બાળકોને લાચાર નહીં પણ પગભર બનાવી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
રક્ષાબંધનનો તહેવાર જ્યારે આવે છે એ પહેલાં અમે જૂન મહિનાની અંદર, જૂનના એન્ડની અંદર અમે મટીરિયલ ભેગું કરીએ છીએ. જુલાઈની અંદરથી બાળકોને શીખવાડીએ છીએ અને 15 દિવસ પછી અમે રાખડી બનાવવાની શરૂઆત કરી દઈએ છીએ. એ રાખડીનો પ્રોજેક્ટ અમારો રક્ષાબંધનનો જ છે. પછી બાકીના જે તહેવાર આવે એને અનુરૂપ અમે કરીએ છીએ.
કલરવના જે બાળકો છે તે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલ બાળકો છે કે જે આ બાળકોની અંદર આત્મવિશ્વાસની કમી ઓછી હોય છે અને સામાન્ય બાળક કરતાં એ લોકોની પ્રગતિ મંદ ગતિએ થતી હોય છે, એટલે એ લોકોને મંદબુદ્ધિના બાળકો પણ કહેવામાં આવે છે. આવા બાળકોને તાલીમ આપીને પગભર કરવાનું, આત્મનિર્ભર કરવાનું બીડું કલરવે ઝડપેલું છે અને આ દિશામાં ધીરે ધીરે અમે લોકો આગળ વધી રહ્યા છે. ખાસ કરીને રક્ષાબંધનનો તહેવાર આવે, દિવાળી આવે ત્યારે અમે બાળકોને તાલીમ આપી અને રાખડીઓ, રંગબેરંગી રાખડીઓ બનાવીએ છીએ અને આ સુંદર રાખડીઓ ખરીદવા માટે ભરૂચની જનતા પણ અમારે ત્યાં પધારતી હોય છે. આ વર્ષે પણ અમારા બાળકોએ ખૂબ સુંદર રાખડીઓ બનાવી છે અને હું અત્રેથી અપીલ કરું છું કે આપ સૌ અમારા બાળકોને બનાવેલી રાખડીઓ જોશો અને ખરીદી બાળકોને પ્રોત્સાહિત કરી તેમના આત્મવિશ્વાસમાં વધારો કરશો એવી હું આશા રાખું છું.